જંબુસરમાં વરસાદમાં પણ રોડનું કામ ચાલુ હોવાથી એન્જિનિયરને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લાના જંબુસર નગરપાલિકા દ્વારા ચાલી રહેલ જંબુસર એસટી ડેપોથી ટંકારી ભાગોળ સુધીનો આરસીસી રોડનું કામ વરસાદના કારણે બંધ થયેલું હતું. વરસાદમાં કામ ચાલતું હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં આ કામ બંધ કરવામાં આવ્યું હતું, જેમાં ક્વોલિટી કંટ્રોલ ચેક કર્યા બાદ જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીના અથાગ પ્રયત્નથી કામની શરૂઆત કરાઈ હતી. ત્યારે વરસાદમાં રોડનું કામ ચાલુ હોવાથી સુરત આરસીએમ દ્વારા જંબુસર નગરપાલિકાના એન્જિનિયરને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. અહીં મહત્વનું છે કે મુખ્યમંત્રીને ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ રજૂઆત કરતા ક્વોલિટી કંટ્રોલ ચેક કર્યા બાદ રોડનું કામ શરૂ કરાયું હતું.
આજ આપના મીડિયાના મિત્રોના માધ્યમ દ્વારા લોકોને પણ અપીલ કરવા માગું છું કે આ રોડ બની રહ્યો છે, આટલો સરસ રોડ જ્યારે ચોર્યાસી ગામને જોડતો લોક તાલુકા અને શહેરના લોકો આ રોડનો ઉપયોગ કરી રહ્યા છે, તો આ રોડ આપણો છે, મારો રોડ છે, એ રીતે દરેક લોકોના મનમાં ભાવના ઊભી થાય અને આ રોડ બનવામાં આપણે બધા સહકારની ભૂમિકામાં રહીએ, આપણે લોકોને સહકાર આપીએ. થોડી તકલીફ રહેવાની છે, આટલો સરસ રોડ બની રહ્યો છે તો નાની મોટી તકલીફો રહેવાની છે. એ તકલીફોને આપણે કોઈ ઇસ્યુ કે વિષય ન બનાવી અને આપણે થોડું ઘણું let go કરીને બી આ રોડ સરસ રીતે બને તો ગામનો એક સુંદર રોડ બનશે અને આપણે જ લોકોએ વાપરવાનો છે. તો નગરપાલિકાનો રોડ નહીં, મારો રોડ બની રહ્યો છે, એ રીતે સહકારની ભૂમિકામાં આપણે બધા રહીએ એવી અભ્યર્થના છે. ફરી એકવાર આ કામ શરૂ થયું છે એવું જાહેર જનતાને આપણા આજે તમે જોયું છે માધ્યમથી જણાવવામાં આવેલું છે. એટલે કોઈ એવો બીજો કોઈ સબ્જેક્ટ કે વિષય હતો નહીં અને લોકોએ જો અફવાઓને દુષ્પ્રચાર કરેલો છે તો આપણે બધા એનાથી બચવું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.